રોડ ઉપર આગની ઘટના છે, અસામાજિક તત્વો.
પોલીસ સ્ટેશનના પરી વિસ્તારમાં આવેલ મહાકાળી વસાહતનો આ આગજનીનો બનાવ છે, જેની હકીકત એવી છે કે ગઈ છ તારીખે આ કામે એક ફરિયાદ દાખલ કરેલી, વિજય કિશોરભાઈ વાઝા દ્વારા ફરિયાદ દાખલ કરેલી, જેમાં તેના બંનેવી જે છે નરસિંહભાઈને માથામાં ઈજા કરેલી, જેના કામે સુનિલ અને તેના પત્ની એમ કરીને જે છ આરોપીઓએ આ મરણ જનારને માથામાં ઘા માર્યા હતા અને તે નરસિંહભાઈને હોસ્પિટલમાં, સરટી હોસ્પિટલમાં દાખલ કરેલા અને આજે તેનું મૃત્યુ નિપજ્યું. જેની વાત સાંભળી આ કામે જે ફરિયાદી પક્ષવાળા છે તેઓ એકસમ થઈ એક્ટિવા અને બીજા વાહનમાં આવી અને જે આરોપી જે સુનિલ જે છે, સુનિલ અને બીજા તેના ત્રણ ઘરને આગ લગાડી છે. એક્ટિવા આવેલા છે અને જે બી આરોપીઓ આવેલા છે તેના કામે પર્સનલી જે વિસ્તારમાંથી આવ્યા છે ત્યાંના સીસીટીવી અને રૂટ ઉપરના સીસીટીવી ચેક કરવાની હાલમાં કામગીરી ચાલુ છે.
સાહેબ, આમાં સળગાવવા માટે કઈ વસ્તુ વપરાય?
જ્વલનશીલ, હાલમાં જે એફએસએલ ની વિઝિટ બાકી છે, પણ જે આ મકાન જે છે તેમાં જ્વલનશીલ પદાર્થ જે છે તે ફેંકી અને તેનું ઘરનું રાચ રચેલું સળગાવવામાં આવેલા છે. અને આ કામે જે આરોપીઓ જે છે, ત્રણ ચાર જે છે મેલ અને બે ફિમેલ, આ બધાને આપણે અટક કરી અને જેલ હવાલે કરેલા છે. તો આજે આઠ વાગ્યાના સમયમાં અહીંયા કોઈ હાજર નહીં હતું, એટલે જે ફરિયાદી પક્ષ થઈ અને જ્વલનશીલ પદાર્થથી બનાવ કરેલ છે.
સાહેબ, બોટલમાં ઘા.
એક આગજનીમાં પર્સનલી જ્વલનશીલ પદાર્થ છાંટી અને આ જે મકાન જે છે તેને. Thank you.